વાલિયા તાલુકાના પઠાર ગામ ખાતે ખેડૂત અને પત્રકારના ખેતરમાં માથાભારે તત્વો દ્વારા શેરડીના ખેતરમાં આગ લગાવી દઈને લાખો રૂપિયાનું નુકસાન કરતા આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટે અરજી કરવામાં આવ્યાનું જાણવા મળ્યું છે.
વાલિયા તાલુકાના પઠાર ગામના ખેડૂત વિક્રમસિંહ દેશમુખ નાઓના ખેતરમાં ગત 27મી જાન્યુઆરીના રોજ કેટલાક અસામાજિક તત્વો દ્વારા શેરડીના પાકને નુકસાન પહોંચાડવાના ભાગરૂપે આગ લગાડી ખેડૂતને નુકસાન પહોંચાડતા ખેડૂતે વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી, પરંતુ આજ દિન સુધી આ મામલે કોઈ ઉકેલ ના આવતા ખેડૂતે હવે ન્યાય માટેની આશા સાથે ઉપલી અધિકારીઓ પાસે અરજી કરવાની ચીમકી ઉચ્ચારી છે. વાલિયા તાલુકાના પઠાર ગામના ખેડૂત વિક્રમ દેશમુખ શેરડીની ખેતી કરે છે, સાથે જ તેઓ પત્રકારિતાના વ્યવસાય સાથે પણ સંકળાયેલા છે. ગત તારીખ 27 જાન્યુઆરીના રોજ તેમના ખેતરમાં 1.5 એકરના શેરડીના ખેતરમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા તેમના ખેતરમાં આગ લગાડી હતી, જેને લઈને ખેડૂતને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. જે સંદર્ભે તેમણે પોલીસ મથકમાં અરજી સ્વરૂપે ફરિયાદ આપી હતી. તેમણે આક્ષેપ કર્યા હતા કે તેઓ પત્રકારિતાના વ્યવસાય સાથે સંકળાયેલ હોય અને કેટલીક અસામાજિક પ્રવૃત્તિને ઉજાગર કરતા હોય, જેને લઈને કેટલાક અસામાજિક તત્વોએ તેમને તેમની સામે લખતા કે બોલતા અટકાવવા માટે આવું કૃત્ય કર્યું હોઈ શકે, પરંતુ તે દિશામાં કોઈ કાર્યવાહી ન થતા તેઓને હવે ચિંતા સતાવી રહી છે. આજ દિન સુધી આ મામલે કોઈ સંતોષકારક કાર્યવાહી ન થતા હવે તેઓ ઉપલી અધિકારીઓને આ સંદર્ભમાં રજૂઆત કરશે તેમ તેમણે ટેલિફોનિક વાતચીત દરમિયાન જણાવ્યું હતું. ત્યારે વાલિયા, ઝઘડિયા, નેત્રંગ પંથકમાં છાસવારે આવા બનાવ બનતા હોય, જેને લઈને આ દિશામાં પોલીસ કડક રાહે કાર્યવાહી કરે તો ખેડૂતોને આર્થિક નુકસાન અટકી શકે તેમ પણ તેઓ ઉમેરે છે.